જાદુ જોયું તમે ક્યારેય? હવે હું આજ તમને જાદુ બતાવવા આવ્યો છું અમરેલી. અને આ જાદુ છે અમરેલીથી જે liliya જવાનો જે મુખ્ય રસ્તો છે ને, એ રસ્તા પર. જોકે આ જાદુ એવું છે કે અહીંયા જે ફોર લાઇન રોડની જે કામગીરી ચાલુ છે અને એ કામગીરીમાં એક પુલનું કામ છે. એક તરફનો પુલ તો બની ગયો છે અને હું એ પુલના તમને દ્રશ્ય પણ બતાવી દઉં. તો આ પુલ એક બાજુનો આખો પુલ બની ગયો છે અને વાહન વ્યવહાર પણ અહીંયા જે શરૂ થઈ ગયો છે. પણ આ પુલમાં એક એવું જાદુ આ થાય છે કે આ નીચે પાણી ભરેલું છે અને પાણી ભરેલું છે છતાં આ જે અહીંયા પતરાઓ મૂકી, બંને સાઈડો પ્લેટો મૂકી અને એમાં સીસી કામ કરે છે. બોલો, આ સીસી કામ એટલે કે સીધું લેવલ. અહીંયા એક પાણીનો પાઇપ જે પાલિકા દ્વારા જે પાણીની લાઈન ફિટ કરવામાં આવી છે અને આ લાઈનને જો કે લેવલ ટુ લેવલ મૂકવાની હોય છે, એ પણ અત્યારે આમાં આપણે જો કે કાઠિયાવાડી ભાષામાં એવું કહેવામાં આવે છે કે લોટ પાણીને લાકડા, એટલે ટૂંકમાં આપણે એવું કહી શકીએ આવા શબ્દો ગુજરાતીમાં, દેશી ભાષા આપણે હાવ લોટ પાણીને લાકડા આમાં હાલે છે. પણ આ લાલિયાવાડી માત્ર કોન્ટ્રાક્ટરોના એકલાથી તો થાય જ નહીં. અને એટલે આપણે એવું પણ અનુમાન લગાવીએ કે આમાં તંત્રના અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો અને નેતાઓની આ બધાની જો આમાં મિલીભગત હોય ને તો જ આવી રીતે બેફામ લાલિયાવાડી હાલતી હોય. એટલે હું અત્યારે એટલા માટેથી આ જે અમુક જે કામો છે એની બધી રિયાલિટી ચેક કરવા માટે નીકળો છું. એનું કારણ એ જ છે કે આપણે વડોદરામાં જે ગંભીરા પુલ દુર્ઘટના જે બની છે એમાં કેટલાય લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. અને એક બેનનો તો એવો વિડીયો હતો કે આપણા એના શબ્દો એવા હતા કે આપણા એ વિડીયો જોઈને રૂવાડા ઊભા થઈ જાય, કમકંપી જાય. એટલે ટૂંકમાં કહેવાનું એવું છે કે આપણે પણ અમરેલીમાં રહીએ છીએ, અમરેલીની અંદર આવા કામો શરૂ છે, એટલે આપણે પણ થોડું ઘણું આપણે જાગૃત થવું પડશે, નહીંતર આ કામોમાં આવું જ થશે અને ક્યારેક આપણો જ પરિવાર આવી રીતે અહીંથી પસાર થતો હશે અને ક્યારેક આવી જે આ આ વડોદરામાં જે પુલ દુર્ઘટના બની છે, વડોદરા નજીક જે ગંભીરા પુલ દુર્ઘટના બની છે, એવી ક્યાંક આપણે અમરેલીમાં ન સર્જાય એટલા માટેથી આપણે થોડુંક જાગૃત થવું પડશે. અને આવા જે અમુક લાલિયાવાડી જ્યાં ચાલતી હોય ત્યાં જાગૃત થઈ અને આપણે જ ક્યાંક ને ક્યાંક આપણે થોડુંક બોલવું પડશે અને ન બોલીએ તો એ આપણા અને આપણા પરિવારોને, આવનારી આપણી પેઢીને આ ભોગવવાનો વારો આવશે. એટલા માટેથી આપણે ક્યાંક ને ક્યાંક હવે જાગૃત તો થઈને ક્યાંક આવી જે લાલિયાવાડીઓ ચાલતી હોય એટલે આપણો અવાજ, આપણે થોડોક અવાજ આપણો લાવવો જ પડશે બહાર. એટલે તમને એ કહી દઉં કે જુઓ તમે આ કઈ પ્રકારનું જોવામાં લેવલ છે, તમને ક્યાંય લેવલ દેખાય છે? પછી પીવાના પાણીના પ્રશ્નો થાય, પણ આવી લાલિયાવાડી હોય તો પીવાના પાણીના પ્રશ્નો. બીજું તો એ કહું છું કે તમને આ જે પાણી ભરેલું છે, પાણી ભરેલું છે અને એમાં આ રોડા કોન્ક્રીટ કર્યું છે, તો વિચારો તમે આ કેટલું ટકશે. અને પાણીની લાઈન, અહીંયા પાણીનો પ્રવાહ વધશે, પૂર આવશે તો આ આ આ બધું નોખું થઈ જશે. આ પાછું રિપેર કરવામાં તો ખબર છે અત્યારે એટલું બધું ઇમરજન્સી કામ થાય છે કે તમે ફોન કરો એસી જ મિનિટે આવીને તમારું કામ તરત કરી જાય બધા લોકો. એટલે આ કામ એટલું બધું સ્પીડમાં થઈ જશે એ તો હું માનું છું થઈ જ જશે, પણ અહીંયા પાણીનો પ્રવાહ હશે, અહીંયા પૂર હશે, એ પાણી જ્યારે ઓસરે અને ત્યારબાદ આ કામ થાય, આવા સવાલના જવાબો આપણને મળશે. હવે જોઈએ છીએ આ કામ કેટલો સમય ટકશે અને ક્યાં સુધી આ કામનું આયુષ્ય રહેશે, તો આવનારો સમય જ બતાવશે. પરંતુ આજે આ અમરેલીમાં લાલિયાવાડી તો જોવા મળી છે, એ એક નવું જાદુ પાણીમાં કોકરેટ કર્યું છે. હવે ટકશે કેટલું એ તમે મિત્રો કોમેન્ટ કરીને મને જણાવજો, નહીંતર આવનારો સમય તો બતાવશે જ. ચાલો મિત્રો, વધુ કંઈ આવું હશે તો ફરી તમને જણાવતો રહીશ.